ભરૂચ જિલ્લાના આમોદ અને જંબુસરને જોડતા વ્યૂહાત્મક ધાધર નદી પરના બ્રિજનું લોડ ટેસ્ટિંગનું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગયું છે નવેમ્બર સુધી સંપૂર્ણપણે બંધ રાખવામાં આવ્યો હતો જેથી ટેસ્ટિંગની પ્રક્રિયા યોગ્ય રીતે હાથ ધરી શકાય પ્રક્રિયા પૂર્ણ થતાં જ તંત્ર દ્વારા આ બ્રિજને તાત્કાલિક અસરથી હરવા વાહનો જેવા કે રિક્ષા બાઇક અને મિની બસ સામે ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો છે જોકે બ્રિજ પરથી ભળદારી વાહનોના પ્રવેશ પરનો પ્રતિબંધ હાલમાં યથાવત રાખવામાં આવ્યો છે વહીવટી તંત્રના સૂત્રોના જણાવ્યા

পূৰ্ৱব ঝপ পকছে